વિભાગની પ્રેસ નોટમાં આજે પણ માહિતી દોષ જોવા મળ્યો. દિવસ મુજબ કલર કોડિંગમાં ઓરેન્જ એલર્ટ બતાવાયું છે, તો તાપમાનની રેન્જમાં 45 ડિગ્રી સામે રેડ એલર્ટ કલર દર્શાવાયો છે. તો હવામાન વિભાગની પ્રેસ નોટમાં મહિનાનો પણ ખોટો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હવામાન વિભાગ તરફથી જે પ્રેસ not આપવામાં આવી છે તેમાં મહિનાનો પણ ખોટો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કલર અલગ દર્શાવવામાં આવ્યો છે, રેડ એલર્ટ કલર દર્શાવાયો છે. તો આપ જુઓ, તાપમાનની રેન્જમાં 45 ડિગ્રી સામે રેડ એલર્ટ કલર દર્શાવવામાં આવ્યો છે. અર્પણ અમારી સાથે જોડાઈ ગયા છે. અર્પણ, પ્રેસ નોટમાં જે માહિતી છે તે અધૂરી આપવામાં આવી છે અથવા તો તેમાં કલરો છે તે અલગ દર્શાવવામાં આવ્યા છે?
દીક્ષિતા, જે પ્રમાણે ગઈકાલે એલર્ટને લઈને વિવાદ શરૂ થયો છે અને સૌથી મહત્વની બાબત એ છે કે અલગ અલગ તાપમાનની રેન્જ મુજબ વિભાગ દ્વારા જે કલર કોડિંગ નક્કી કરવામાં આવે છે તેનામાં વિરોધાભાસ ફરી એકવાર હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલી પ્રેસ નોટમાં જોવા મળ્યો છે. એક તરફ ગઈકાલે એએમસીએ રેડ એલર્ટ આપ્યું, જેને હવામાન વિભાગે નકાર્યું હતું, પરંતુ આજની જે પ્રેસ not છે તેનામાં તેઓ પોતે ઉલ્લેખ કરે છે કે 45 ડિગ્રી જેટલું તાપમાન પહોંચી શકે છે અને સાથે જ તેઓ સામેની જે કલરની કેટેગરી છે ત્યાં રેડ એલર્ટ બતાવે છે, પરંતુ દિવસ મુજબ એટલે કે 5 દિવસ મુજબની જુદી જુદી આગાહી છે તેનામાં ઓરેન્જ એલર્ટ બતાવે છે. એટલે તેને લઈને જ કોર્પોરેશન પણ હવે પ્રશ્ન હવામાન વિભાગ પર કરી રહ્યું છે કે જે માહિતી અમને હવામાન વિભાગ તરફથી આપવામાં આવે છે તે જ માહિતી મીડિયા અને શહેરીજનોના માહિતી માટે આપવામાં આવે છે, પરંતુ માહિતી દોષ જ હવામાન વિભાગની પ્રેસ નોટમાં છે. એટલે તેઓએ આ મામલે તંત્રનું પુનઃ એકવાર ધ્યાન દોર્યું છે, ઉપરી અધિકારીનું, અને હવામાન વિભાગ તરફથી તમામ સ્પષ્ટતા કરતી માહિતી જાહેરાત કરવામાં આવે તેવી હાલ વિનંતી કરી છે.
બિલકુલ, આભાર અર્પણ સમગ્ર વિગત બદલ. તો આપ જુઓ, સવારે જે સમાચાર આવ્યા, આઈએમડી અને એએમસી વચ્ચે એક તો બહુ જ મોટો તફાવત જોવા મળ્યો, ત્યારબાદ સુધારો કરવામાં આવ્યો અને હવે આ આપ જુઓ, કોડિંગમાં ઓરેન્જ એલર્ટ છે અને ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની પ્રેસ નોટમાં મહિનાનો પણ ખોટો ઉલ્લેખ કરવામાં આવ્યો.